આ દિવાળી માથા પણ એક રૂપિયો ગુજામ નહીં. બોલો, દિવાળી કરવી તો કરવી છે રીતના, ખબર નહીં પડતી કે પૈસાનું સેટિંગ જ છે રીતના કરું. એક રૂપિયો જેટલો 5-10 માણસ જોડી માગે લે, મૂકો આલો લે 4-5 હજાર રૂપિયા હોય તો દિવાળી પછી તમામ પેલું રૂ થાય મેં આલે, પણ નહીં કે માનતું જ નહીં કોઈ કે ના કે અત્યારે કે અમારે જ કે દિવાળી કે અમારે જ કે પૈસા જે રીતના લાવવા, પબ્લિક અત્યારે કે રૂપિયો ના આલતી નહીં. બોલો શું કરવાનું? અને દિવાળી બહુ જ કાઠી છે. ઘરમાં હટાઈનું જે રીતના લાવવાનું, છોકરોનો લુગડો ચોહી લાવવાનો, પેલી પાછો અત્યારે તો છોકરો કે ફટાકડા લાવવાનો, મીઠાઈ મીઠાઈ ખર્ચો કેટલો છે દિવાળીનો. આ 12 મહિના એક દર દિવાળી આવે પણ ભૂકા કાઢી નાખો માણસને. માણસ પૈસાનું બાપરો સેટિંગ કરે તો કરે છે રીતના. ના તો આ દિવાળી કોઈક નવું કરવું પડશે, નકર આ દિવાળી અમેલી બહુ ખરાબ જાય એવી લાગે છે મને. ના હોય તો પેલા મારા હાટુનો રાતે ફોન આવ્યો તો કે ના હોય તો તમારે કે દિવાળીમાં ટેટોનો ધંધો નાખવો હોય ને તો કે જોરદાર કે તમે જુઓ તો કે ટેટા એવા મળી ને બહુ સસ્તા ટેટા મળી કે તમે ગામમાં કે 5-10 રૂપિયાનો ટેટો કે અત્યારે પેલું 5 નહીં 100 રૂપિયામાં બોક્સ આવતું એવી કે 20-20 30-30 રૂપિયા મળે છે. ના હોય ને તો એને કહેતા હતા ને તો ઘેર જઈને ફોન કરું, જો એને કહેતા હોય ને તો ના તો ઘેર પેલા દાગીના પડ્યા ને એના ઘેર મેં લેવું અને ટેટવાનો ધંધો જ નાખી દઉં. હવે જે ધંધામાં વળી સારી કમાણી થાય તો દિવાળી છોકરાના લુગડો મીઠાઈ ને બધો ઘણો ખર્ચો ને હરી જશે. ના હોય તો ઘેર જઈને પેલા દાગીના સીધા લઈને જવું બજારમાં, પેલા હોની જોડી મેં લેવું ગીરવી, આમ પૈસા લાવીને સીધો હાટું જોડી ઉપર જાવ, લાવો મને ટેટા લઈ આલો. આમ ગામમાં પેલી જગ્યાએ કેમ્પની દુકાન હોય ને એટલા ટેટવાની દુકાન નાખી દઉં, કારણ કે આપણા ગામમાં કોઈ પાછું ટેટવાની દુકાન નાખતું નહીં. ના તો બોલ બોલ કરવું નહીં, કે મારા મોર ચોક બીજો હશે ને એના મોર ગાય ગાય બજારમાં જવાને કરવા દે.
આ વખતે તો દિવાળી એટલી બધી ખરાબ જવાની છે ને તે પૈસો એક ઘરમાં રૂપિયો નહીં ભરી. પેલો બે છોકરો છે તે કે પપ્પા આખો દાડ કે લુગરો લઈ આલો, લુગરો લઈ આલો. પેલો મોટો છોકરો તો કે શું કે મને ચાર જોડી લઈ આલો, ચાર જોડી. એટલે પણ આ ચોથી લઈ આલો. પેલો નાનો છોકરો મને બે જોડી લુગરો અને લાઈટ વાળા બૂટ લઈ આલો. અહીં ઘરમાં હરખી તરહ ગોરો નહીં લગાવતા અને ચોથી તને લઈ આલે કે વાત કરી હતી. અને એની મમ્મી શું કે મને કે 700 800 વાળો હાલો લઈ આલો, ચોથી લઈ આલો, તારી હાહરી જઈને લઈ આવજે. આ વખત તો કશું સારું નહીં, બધી ભેંસ હતી એ બધી બહુચી જાય. હું પેલું કર નકો આમ તો હાલ તો પેલો ડેરી વાળો પા 40-50 હજાર પેલી દિવાળી પર હાલે તા મન તો હું તો ના ના પાડે. પણ આ વખતે બીજા પેલા ગામમાં બે ત્રણ જણા પોહન માંગે પણ એક રૂપિયો હાલે નહીં કે મારો દિવાળી કરવા નહીં ને હું એ ચોક ઘોડો એકલો એકલો બક બક કરું હું બરી મને હેડવા દે ને. દિવાળીના તો 3-4 દાડા બાકી છે, પણ અત્યારે આ શેગો છે ને તે લઈ જવા દે ને મને. બિચારા ઘેર છોકરો ચૂસી બરી, બીજું તો શું કરશી? મને લઈ જવા દે ને થોડી શેગો તો ઘેર બીજા છોકરો એકલો ચૂસી થાય, બીજું તો શું કરશી? અત્યારે ખાવા નહીં તાર બીજું કઈ ઘરમાં એક રૂપિયો નહીં. શાક લાવવા છોકરો કે મને લઈ આલો લઈ આલો. હવે તમારા બાપો ફાટી ગયેલો લુગડો પહેરે છે ચોથી લાવે તમને નથી. મને લઈ જવા દે ને થોડું રૂમાલ ભર્યું શેકો તે બે બપોર ચાલશી બરી હું હોજ ને હવાર.
વળી છોકરો શેગો ખાસી આ વખતે દિવાળી ઉપર નહીં મોહન થારે પારવો કે પેલી બોક્સોમાં મીઠાઈ આવવાની એ નહીં લાવવી વળી અત્યારે ખાસી આ શેગો જ ખવડાવી છે. રોજ એ કરાવી લઈ જ જવી છે. બે બેઠે બેસો એની માં નહીં એ બે શું ત્રણ જણા સુશી આ શેગો તો હવે થઈ જશે હેડવા દે રહી છે. નકર ચોક ભારી જાય ને હમણાં મારી તો દિવાળી એમાં થાય એવી નહીં પણ ચોક કપુ તો ભાગીને આવતી દિવાળી એ કરવા જેવું નહીં રાખે.
આ ડોશીંગો બરી જે દાગીના પરે તો બધા દાગીના પેટી મી કાઢજે ગાય ગા. પણ આ બધા તમે જોતા રૂમાલો ભરી દીધા છે. અમે ના હોય તો પેલા જઈને પેલા હોની નાલું તો લાવો મને 50,000 રૂપિયા આલો, કો 20 દારે તમને પૈસા પાહા મળી જશે તમારા, અને જે વ્યાજ થાય એ વ્યાજે આલી દે. અત્યારે તો પેલા મારા હાટુનો રાતે ફોન આવ્યો છે તો એના કે અત્યારે તો કે જોરદાર ફટાકડા ધંધો થશે.
દિવાળી એક જ ખરાબ ખરાબ છે તો પૂરું કરવાનું દિવાળી નો હોય.
અરે એ મૂર્ખા ભારતો નહીં, જોમ તો ઇસ્ટોય છે આ વાગ્યું.
પેલું નુગરા તું એ તારો ઓમથી ઓમ ઓમ બચક બચક કરીને જતો તો ખબર નહીં પડતી.
તારી હેડવાન સ્ટાઈટ પેલી આવે પેલ સાઈડ હેડતો હતો
આ બાજુ મેડો કે આ બાજુ મેડો હું ફરક પડે છે વાત કરી તે.
ફરક પડે છે નો મેલે એમને ફરક હોય એક્સિડન્ટ.
અમે હેડ ના નકા મોઢામાં દોત નહીં રહ્યો તારા
તારા તારા જેવા નુકરાન લીધે તો એક્સિડન્ટ હોય છે અત્યારે માર્કેટમાં. મારી પોટકી લઈ લીધી ભાઈ શિકાર ભટકાય છે આવા ને આવા સકન બંધ થઈ ગયા.
વો થતો.
અમે તો જવું એ ગમતું નહીં, પણ ના હોય તો અમે પેલા હાટુની વાત વાપરી છે એ રે કે ધંધો નાખો કે પેલી દોન મેં નાખ્યો હતો ને તો કે લાખ રૂપિયામાં ફાયદો થયો તો લ્યો લાખ રૂપિયા એટલે શું થયું. પ્લસ છોકરા અત્યારે ટેટા મીઠાઈ મીઠાઈ અમેલી તો કાજુ કતરી બાજુ કતરી એવી લાઈન ખાવી છે ને. ખાલી આ એકવાર ટેટાનો ધંધો ન ખજા દાગીના પેલા જો લઈને પહાડ પોકારી આવું હોની પહોર, અને પેલા ઘરારું હોની જોડી જ જવું, બજાર વાળા જોડી નહીં જવું. આ બજારના હોની જોડી તો જવું મન નહીં ગમતું, જેમ કે હેરા તો 10% વ્યાજે પૈસા આલી અને હેરા આપણા મણિભાઈ રહ્યા ને એ તો તમે જુઓ તો 3-4% મને આલ દે. મને તો પાછું આપણો ઓળખાણ વધારે ખરી ના ચતુરની પાહી. ના તો ગાય ગાય જવા દે તો કહું લાવો મને 50,000 રૂપિયા આલો, મારો ધંધો નાખવો છે. અત્યારે તો એમ તો પાછી બજારમાં ધંધા ઉપર તો તમારે લોનો લેવી તો મળી, પણ એવી લોનો તો હું નહીં લેતો. મને તો મણિભાઈ જોડી પૈસા લેવા ગમે.
બેટા, આવો આવો, તાર મમ્મી આવો જ છે.
તમ મણિભાઈ તમે છોકરા રોવડાવો હો.
અરે આ છોકરાને રોવડાવતો નહીં, બેહો બેહો. આ મમ્મી જઈશ તો ચાલ લેવા તે કે
આ છોકરો
બંધ થઈ જા, બંધ થઈ જા. અલે લે, લઈ જા ને છોકરા, લે લે રમા થોડી વાર.
તમે મણિભાઈ છોકરો રમાડો હોય યાર,
તા હું કરે, નવરા બેઠા આમાં હાલ તો સીઝન નહીં તે બેઠા તા વળી.
તમારે જેવા હોની માણસ તો છોકરો રમારી સારું ના લાગે યાર.
ચમકા માણસ નહીં અમે તો
માણસ ખરા પણ તમે તો પેલા દાગીના ને એવું વધારે ફેર રમાડો પા.
દાગીનોને રમાડવા પડી, સમય ઉપર છોકરોને રમાડવા પડી.
હાલ લેડો પૈસા આલજો દાગીના હી
શું લઈને આયા? દાગીના હી
બજારમાં ધંધો નાખવો છે, દિવાળી આવી છે ને એવી કાઠી છે ને અમેલી.
કેટલા લેવાના તે હું સહીમ કે પણ ખબર પડે તમારો અંદાજ, ખોલવું ના પડે ખોટું મારે
મેં લોકેટ છે, હોનાનો દોરો એ છે હો, બધું હાચું મેલજો.
બધું છે, વાંધો નહીં.
મારા બધી અમેલી દિવાળી એમ બહુ કાઠી છે.
કેટલા લેવાના એ?
50 આલો ને વધારે નહીં લેવા.
ચલે.
50,000 તો બહુ થઈ ગયા, વધારે પૈસા મને નહીં લેવા. અને ગીરવી જ મેળવાનું આપણે બધું જોઈ લેજો કમ્પ્લીટ. 50 60 તમે ખુશ થઈ ભાઈ, 60-70 હજાર રૂપિયા આલશો.
એટલે તું શું કરવા આવ્યો એકન?
હું દાગીના મેળવા પૈસા મારા ધંધો નાખો, પેલા ટેટોનો ધંધો નાખો. મારા હાટુનો ફોન આવે ને તો કે
આ મૂર્ખા, તું હું લઈને આવ્યો હી? ગવાની શેગો લઈને આવ્યો, મને કે દાગીના લઈને આવ્યો હું.
હું
આ બધું આ જોજે, આ રમત મેલે ને હમણાં.
હય હે યાર મનીભાઈ, હું ઘેરથી દાગીના લઈને આવ્યો તો જો તો હોનાનો દોરો ને લોકેટ ને એવું બધું પેલી મેલ્યું તું.
હું એટલે આ દોરો ના લોકેટ ને એ બધું સહી માર્યું. તું મને બકાવા આવ્યો હી યાર.
લે આ ગવાની શેગો તો અહીં આવી લે.
એ મને પૂછા પાવ હજુ તો. ઊભો થજે, ઊભો થા, ઊભો થા તું.
લે આ તારી
આ લઈ જા બધું. આ ફોલાવા આવ્યો મને કે જોયા વગર મેકી દે હી. લઈ જા બધું.
ઠીલી બદલવાની છે રીતના લે.
બદલો તું નાટક કરે જા નહીં યાર હોયથી. ખબર પડે તારે દિવાળી કરવા પૈસા ના હોય ને એટલે આ બધો બોનો કાઢી કે હોની બનાવી જઈએ. ઈવન મને કે પેલી સાથે આલ દેશી. આ તો આ જોયા વગર કોઈ અત્યારે કશું ના લે. આ ગવાની શેખો લઈને આવ્યો કે લોકેટ લાવ્યો, દોવારો લાવ્યો. આમાં શું કહેવાનું મારે? આ બનાવવા જ આવ્યા છીએ કે પૈસા કોક કરીને લે, દિવાળી સુધરે ને. ઓય હોમાં મારી દિવાળી બગડે એનું હું? ફરી વાર આવે તો ભાગી નાખવા મેલી તો. દિવાળી જો ને, દિવાળી સુધારવા નીકળ્યા હી હોની.
સારું ખબર ના પડી, મેં ઘેરથી ભાઈ બાબા રૂમાલમાં દાગીના ભર્યા છે, તારા ગવાની શેગો તો અહીં આવી. શિકાર હું આ એમાં હું થયું રસ્તા બે ગાયો મળી હતી. અહ મ ખબર પડી, પેલો રોડ ઉપર પેલો એનો ટકરો ને તો પેલો રમણીયો એટલા જ લોતા એ આવું પોટકી ના તો પેલો ગવારની શેગો લઈ જતો એને પોટકી એટલા બદલી થઈ જઈશ. ના હોય તો ગાય ગાય એને ઘેર પકડી ના મર જવા દે, નકર દાગીના ઠેકોના કરી નાખશે. એટલે ઘેર પકડીને દાગીના ઠેકોના કરે ને એનામાં એના જોડે પોકી જવું પડશે.